જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું bharela karela. જો તમે જોઈ શકો છો, આપણે ભરેલા કારેલાનું શાક બનાવવા માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા karela લીધા છે. અહીંયા આપણે લસણ લીધું છે, લીંબુનો રસ લીધો છે, સિંગદાણા લીધા છે, કોથમીર લીધી છે, અહીંયા ગરમ મસાલો છે, અહીંયા ખાંડ છે અને આ આપણા દળેલા મસાલા છે અને તેલ છે. જો તમે જોઈ શકો છો, આ કારેલાને પહેલાં આપણે છોલી લેવાના છે. આવી રીતે બંને સાઈડથી થોડું થોડું આપણે કાપી લઈશું અને બધા જ કારેલાને આપણે આવી રીતે સિલ્લરના મદદથી છોલી લેવાના છે. જુઓ, આવી રીતે આપણે છોલી લઈશું બધા જ કારેલાને. વધારે છાલ આપણે આની નથી ઉતારી દેવાની. આપણે આવી રીતે કકરો કકરો જે ભાગ હોય છે એને છોલી લેવાનો છે, કારણ કે વધારે છાલ ઉતારીએ તો એનો જે ગરબ હોય છે એ બધો નીકળી જતો હોય છે. એટલા માટે આપણે આવી રીતે થોડું થોડું છોલી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ કારેલાને અહીંયા આવી રીતે છોલી લીધા છે. હવે આપણે આ કારેલાને કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો, એક કારેલાના બે ભાગ કરી લેવાના છે અને પછી વચ્ચેથી આવી રીતે આપણે એને કાપો પાડી લેવાનો છે. કાપો પાડ્યા પછી આ જે અંદર દળનો ભાગ હોય છે, બિયા ને એવું બધું, એ બધું આપણે એને કાઢી લેવાનું છે. આવી જ રીતે આપણે બધા જ કારેલાને બિયા કાઢી લઈશું. જો તમે જોઈ શકો છો, આવી જ રીતે આપણે બધા જ કારેલાને બિયા કાઢી લીધા છે. હવે આપણે આની અંદર થોડું થોડું મીઠું લગાવીને ઘડીક વાર માટે એક બે મિનિટ માટે રહેવા દઈશું. આવી રીતે આપણે અંદરની સાઈડથી મીઠું લગાવી દેવાનું છે, કારણ કે કારેલાની અંદર કડવાશ વધારે હોય છે, એટલે આ મીઠું લગાવવાથી એની અંદર કડવાશનો ભાગ થોડો ઓછો થઈ જતો હોય છે. એટલે આવી રીતે આપણે બધા જ કારેલામાં મીઠું લગાવી દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા સિંગદાણા લીધા છે. સિંગદાણાને મિક્સચર જારની અંદર આપણે ક્રશ કરી લઈશું. આ સિંગદાણાને આપણે અધકચરા ક્રશ કરવાના છે, એકદમ ભૂકો નથી કરી નાખવાનો. હવે આપણે આને ક્રશ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે દસથી બાર નંગ જેટલી લસણની કળીઓ લીધી છે, એને આપણે ખાંડણીમાં ટીચવાની છે. જો તમે જોઈ શકો છો, આપણે હવે karela ભરવા માટે અહીંયા મસાલો તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે જે સિંગદાણાને ક્રશ કરીને રાખ્યા છે એ સિંગદાણાનો ભૂકો આપણે અહીંયા લઈ લઈશું.
હવે આપણે બે ચમચી જેટલો અહીંયા ચણાનો લોટ લીધો છે એ પણ લઈ લેશું. અહીંયા આપણે જે લસણ ટીચીને રાખ્યું છે એ પણ આપણે લઈ લેશું. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ છે એ પણ લઈ લેશું. અહીંયા આપણે થોડી કોથમીર એડ કરી લેશું. ધાણા જીરું એક ચમચી લેવાનું છે આપણે. એક પોણી ચમચી જેટલું આપણે હળદર લઈ લેશું. લાલ મરચું એક ચમચી, ગરમ મસાલો છે એક ચમચી જેટલો, અને અહીંયા આપણે અડધી ચમચી જેટલી મીઠું લીધું છે. આ બધો જ મસાલો પહેલાં આપણે અહીંયા મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. હવે આપણે એની અંદર અડધી ચમચી લીંબુનો રસ એડ કરીશું. અહીંયા આપણે એકથી દોઢ ચમચી ખાંડ લીધી છે એ પણ એડ કરી લઈશું. અને હવે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે ફરી આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણો બધો જ મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આને થોડીવાર સાઈડમાં રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, જે કારેલાને આપણે કટિંગ કરીને બિયા કાઢીને અને પછી બિયા કાઢ્યા પછી આપણે જે મીઠું લગાવ્યું હતું એ મીઠાને હવે આપણે ધોઈ અને કાઢી નાખવાનું છે, કારણ કે એટલું બધું મીઠું આપણા કારેલામાં જાય તો વધારે ખારું લાગતું હોય છે એટલા માટે, અને કડવાશનો ભાગ દૂર થાય એટલા માટે આપણે આને ધોઈ લઈશું. જો તમે જોઈ શકો છો, આ કારેલાને આપણે બે પાણીથી સરસ રીતે દબાવીને ધોઈ લીધા છે. હવે આપણે આમાં મસાલો ભરી લઈએ. જો આપણે આવી રીતે આમાં મસાલો ભરી લેવાનો છે. આપણે બધા જ કારેલાને આવી રીતે મસાલો ભરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ કારેલાને આવી રીતે મસાલો ભરી લીધો છે. હવે આપણે આને થોડા બાફવા મૂકવાના છે.
જો તમે જોઈ શકો છો, આ કારેલાને આપણે અહીંયા બાફી લેવાના છે. આવી રીતે બધા જ કારેલાને આપણે અહીંયા ગોઠવી લઈએ. જો ડાયરેક્ટ આપણે આનો વઘાર કરતા હોઈએ છીએ તો કારેલું કાચું રહી જતું હોય છે અને એની અંદરથી બધો જ મસાલો આપણે આમ હલાઈ હલાઈ કરીએ એટલે નીકળી જતો હોય છે. એટલે આપણે એવી રીતે નથી બનાવવાના, આપણે અહીંયા બાફીને બનાવવાના છે. જો આવી રીતે આપણે બધા karela બાફી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ ફાસ્ટ ગેસમાં રહેવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણા karela જે આપણે અહીંયા બાફવા મૂક્યા હતા એ સરસ રીતે થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આપણે આને ચાકુની મદદથી જોઈ લઈશું. જો સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, આપણે કારેલાનો વઘાર કરવા માટે અહીંયા સાત આઠ ચમચી જેટલું તેલ લીધું છે, કારણ કે આમાં તેલ થોડું વધારે જોઈએ છે, એટલા માટે આપણે સાતથી આઠ ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે. જો તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે અહીંયા રાઈ નાખી દઈશું એક ચમચી, અડધી ચમચી આપણે અહીંયા જીરું લીધું છે, અડધી ચમચી હિંગ. કારેલાને વઘારવા માટે સૌથી પહેલાં આપણો જે મસાલો વધ્યો તો એ મસાલાને આપણે પહેલાં વઘારવાનો છે. એની અંદર આપણે અડધો કપ પાણી નાખી દઈશું. આ મસાલાને પાણી જોડે આપણે અડધી મિનિટ જેવું કૂક થવા દઈશું. જુઓ તમે જોઈ શકો છો, આપણે અહીંયા અડધી મિનિટ થઈ ગઈ છે અને મસાલો તેલ જોડે સરસ રીતે ભળી ગયો છે અને પાણી જે નાખ્યું હતું એ પણ બધું જ બળી ગયું છે. હવે આપણે આની અંદર karela એડ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધા જ કારેલાને એડ કરી લેવાના છે અંદર. આવી રીતે મૂકીને બીજી એક અડધી મિનિટ આપણે અંદર રહેવા દેવાનું છે, જેથી કરીને જે મસાલો છે કારેલાની અંદર ભળી જાય. જો તમે જોઈ શકો છો, આપણા ભરેલા કારેલાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. જો આપણા ભરેલા કારેલાનું શાક અહીંયા બહુ સરસ ટેસ્ટી બની ગયું છે.
હવે આપણે કોથમીર છાંટી દઈએ થોડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.